જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું દિલથી. તો મિત્રો, હવે હોળી આવી રહી છે ટૂંક જ સમય. મહાશિવરાત્રિ કાલે ગઈ છે, હવે એક જ દિવસ બાકી છે આ બીજા મહિનાનો, એટલે દસ બાર દિવસની અંદર હોળી. એટલે હવે હોળીના ઢોલ હોલ ધડાધડ વાગવા વાત છે. અને મિત્રો, આપણી પેલી કોમેડી હોળીવાળી જોઈ ગઈ ને તમે? જોઈ લેજો, ના જોઈ તો. અને તો મચાવવાનું છે હોળી પર તો, એટલે હવે હોળી હળગાવા પાછું જવા પડશે આપણે. એટલે ટાળ બી હવે ઓછી થાય છે. અને કાલનો બ્લોગ જોયો છે તમે, મેં પાવાગઢ ગયો હતો મા કાળી માના દર્શન કરવા માટે, તો બહુ સરસ દર્શન થયા છે. અને એ બ્લોગમાં બધું બતાવ્યું છે. પછી બીજું આવતો એનો બતાવવાનો હતો, પણ એમાં પછી એક વધારે લાંબો વીડિયો થઈ જાય એટલે મજા ના આવે. દસ મિનિટ સુધી તો ચાલે, જોઈ લે મિત્રો, એમ કરીને પછી એડજસ્ટ ટૂંકમાં જ કરી નાખ્યું. ને મિત્રો, હવે હોળી આવે છે એટલે પેલી વાટો વાટોમાં આપણે ગોમે પેલું હોળી હળગાવા જવાની, એટલે બધા રાડા હાડા બધું કાપાવા દેલા છે. ત્યાં બધા અમારા બધા રાડા કાપી નાખ્યા, મકાઈ મકાઈ કાપી નાખી. બતાવું તમને આગળ જઈને. અહીંથી જવાય. આ મકાઈ છે બધી, કાલે કાપી નાખી છે બીજી. જોઈ શકો છો તમે, મકાઈ કાપી નાખી છે. હવે આમાં ખેતરમાં બીજું બધું કરવાનું છે. એ ખેતરમાં નવું વાવેતર કરવાનું છે, મગફળી છે એવું બધું કરવાનું છે. અલગ અલગ મગ છે, ચોળી, શાકભાજી પણ કરવાની. ઉનાળામાં ખાવાની મજા આવે પછી તાજી તાજી સબ્જી. ઉનાળામાં તો બધા દાળ ભાત ખાવાવાળા, લગ્ન જીજી બબે ને બબે પતરાળા, બરોબર ને લ્યા? મોમેરા લગ્ન મેં જોનો હનમ હાણ પાછું એ ચાલુ થઈ ગયેલું છે, એટલે તમારે અમારે તમારે બધાને જવું પડે. આપણે પાછા મોમેરા મેળવા પડે ઘણા ખતરનાક. હાસવીને મેળવાના લા, પૈસાનું કામ કઈથી લાવવાના, બરોબર ને? પણ મેળવું પડે, આપણે વ્યવહાર છે એટલે નહીં. પચાસની જણક, દસની જણક, પંદરની ભૂકો કાઢે, મેલું પડે. આપણો વ્યવહાર છે દેશી. ડિઝાઇન હીજે પાછું કરવા પડે. કોકનું લગ્ન આવે હગવા હાલો, મિત્રો, બસ તમારો ફૂલ સપોર્ટ મળી રહેલો છે, આપણી ચેનલ ગ્રોથ કમ્પ્લીટ થાય છે. બસ સપોર્ટ કરતા રહેજો બને એટલો. આજે મિત્રો સવાર સવારનો જ વ્લોગ બનાવવા બદેલો છું. ખેતર બાજુ આવેલો. આ વાળા હજુ દિવસ નથી ઉગેલો, બતાવો તમે જોઈ શકો છો મિત્રો, થોડો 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 ઉગેલો છે, હજુ નીકળેલો નથી. લગભગ આ ઝાડવા છે ને એના કારણે નીકળવાની તૈયારી છે. કિરણો છે બધા સૂર્ય, બતાવો તમને. એટલે ડુંગર ઓઠ આવી જાય છે, આ જોઈ શકો, હજુ નથી નીકળ્યો. એટલે તઈ નીકળી ગયો હશે, પણ પેલો ડુંગર આવી જાય ને ઓટો, એટલે ડુંગરથી નીચે નીકળલો. વાડે વાડે આવા નવા નવા છાપરા વધારે બંધાઈ જાય નહીં. હા, માળા આમાં કંઈ પણ હજુ થઈ નથી. કાકા બાબા હોય. ફરવાની કંઈક મજા અલગ આવે ગામડામાં, જબરી જ મજા. મિત્રો, હવે હું ઘરે પહોંચવાની તૈયારી છે, પછી વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. હું બસ વિડીયોમાં આટલું જ.